નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે નડિયાદ આવ્યા છીએ અને આ સરદાર પટેલ ઓવરબ્રિજ છે, એની બાજુમાં tvs showroom છે, સર્વિસ સેન્ટર છે, અહીં વર્કશોપ છે અને અહીંયા હંમેશા આપણે જુપિટર સર્વિસ કરાવવા લાવીએ છીએ. શોરૂમની બહાર જ આ ગણપતિ દાદાને સરસ અહીં સ્થાપન કરેલ છે. ખાટલામાં ગણપતિ દાદા આરામથી બેઠા છે અને આ ચાની કીટલી છે અને અહીંયા ચા બનાવે એટલે પહેલી ચા ગણપતિ દાદાને નૈવેદ્ય રૂપે અહીંયા ધરાવવામાં આવે છે અને ત્યાર પછી જ ગ્રાહકોને ચા વેચવામાં આવે છે. શોરૂમની બહાર જ આ જય મહારાજ ટી સ્ટોલ છે અને અત્યારે આપણે નડિયાદના વડીલ અગ્રણી પ્રેસ ફોટોગ્રાફર રાજુભાઈ મહંત સાથે અહીં આવ્યા છીએ. રાજુભાઈ મહંત એટલે નડિયાદના ખૂબ જ વરિષ્ઠ નામાંકિત પત્રકાર છે અને આ ચાવાળા ભાઈ એ રાજુભાઈ છે, એટલે રાજુભાઈએ રાજુભાઈને જોઈને તરત જ એમને ચા પીવડાવી છે. એમણે રાજુભાઈ આગ્રહથી જો કે એમને પૈસા આપી દીધા છે. આપણે પત્રકાર રાજુભાઈ છે. આ ચાનું પેમેન્ટ ખૂબ જ આગ્રહપૂર્વક રાજુભાઈને આપ્યું હતું. ચાવાળા પણ રાજુભાઈ છે અને પત્રકાર પણ આપણે રાજુભાઈ છે. અને રાજુભાઈ ખૂબ જ જૂના અને અનુભવસિદ્ધ પત્રકાર છે, અજાતશત્રુ પત્રકાર છે. બધા જ મિત્રો સાથે એમને બને છે એવા આ પત્રકાર રાજુભાઈ છે, રાજુભાઈ મહંત. એટલે એ આપણી સાથે આવ્યા છે અહીંયા આગળ. અને જ્યારે પણ આપણે નડિયાદ આવીએ તો રાજુભાઈની ચા અવશ્ય પીવાની જ હોય છે આપણે. એટલે આજે અહીંયા જય મહારાજ ટી સ્ટોલ પર tvs આપણું જુપિટર સર્વિસ કરાવ્યો છે અને રાજુભાઈની ચા પીધી છે. અને હવે રાજુભાઈ એમની ઓફિસ જશે, પ્રેસના કામથી બધે નડિયાદ શહેરમાં બધે ફરશે અને આપણે જે જુપિટર વર્કશોપ છે ત્યાં બેસવાનું છે અને થોડું શૂટિંગ પણ કરીશું. આપણે સ્કૂટર સર્વિસ થાય છે એનું શૂટિંગ પણ કરીશું. આ સરદાર પટેલ ઓવરબ્રિજ નડિયાદ અને ત્યાંથી રાજુભાઈએ ટર્ન લઈ અને હવે એમની ઓફિસ છે, સરદાર પટેલનું સ્ટેચ્યુ પ્રતિમા છે ત્યાં. હવે આપણે વર્કશોપમાં આવ્યા છે ને વર્કશોપનો ટાઈમ જે છે અહીંયા લખેલો છે. આપણે હોર્ન નહોતો વાગતો એટલે થોડું એનો પ્રોબ્લેમ હતો, એટલે શરૂઆતમાં એની કામગીરી અત્યારે આ બધા કુશળ કારીગરો છે અને એમના દ્વારા કામગીરી થઈ રહી છે.
આપણું સ્કૂટર ડેકી અને એ થોડા પ્રોબ્લેમ છે, બધું સોલ્વ કરવાનું છે. આ ઉપરાંત લાઇનરનો પ્રોબ્લેમ પણ છે અને ઓઇલ પણ ચેન્જ કરવાનું છે. એટલે બધા જ સ્ટાફ યુવાનો જે છે અને અગાઉ પણ આપણે જ્યારે જ્યારે સર્વિસ માટે આવ્યા છે તો આપણે યુટ્યુબ પર વિડીયો શેર કર્યો છે. પાર્થભાઈ છે, બધો જનરલ વહીવટ પાર્થભાઈ કરે છે. અને હવે આપણા સ્કૂટરની જે સર્વિસ કરવાની જે કામગીરી છે એ તમે જોઈ રહ્યા છો, શરૂ થઈ ગઈ છે. ખૂબ જ આપણને સંતોષ છે, સંતોષકારક અહીંયા સર્વિસ કરવામાં આવે છે. અને બ્રાન્ડેડ ઓઇલ અહીંયા વાપરવામાં આવે છે ને ઓઇલ બદલવાનું છે આપણે. લાઇનર પણ થોડા ઘસાઈ ગયા છે એવું આપણે જોયું છે, એટલે હવે લાઇનર બદલવાનું પણ કામકાજ ચાલુ છે. ખૂબ જ શાંતિથી આજે બધા બોયઝ છે એ સરસ કામ કરે છે. ચાર સ્ટેન્ડ છે, ચાર પેલા અલગ અલગ આ સ્ટેન્ડ ઉપર બાઇક અને સ્કૂટર સર્વિસ થાય છે અહીંયા આપ જોઈ રહ્યા છો. અને વર્કશોપમાં આપણે ખરેખર જઈ શકાય નહીં, પણ આપણે બહુ સાવચેતી સાથે દૂર એમને ડિસ્ટર્બ ના થાય એ રીતે આપણે દૂરથી બધું શૂટિંગ કર્યું છે. બાકી જે વિઝિટર રૂમ છે ત્યાં જે મુલાકાતી હોય અથવા સ્કૂટર સર્વિસ કરવા માટે આવ્યા હોય એમના માટે બેઠક વ્યવસ્થા અહીં બાજુમાં જે કેબિન છે ત્યાં બેસવાનું છે. ત્યાં ટીવી છે, એસી છે, પંખો છે અને મેગેઝિન પણ હોય છે. એટલે દૂર બેઠા બેઠા એમનું સ્કૂટર સર્વિસ થતું હોય તમે જોઈ શકો છો. પરંતુ આપણે થોડું શૂટિંગ કરવું છે એટલે થોડા દૂરથી પણ આ શૂટિંગ થોડું કર્યું છે. પાર્થભાઈ છે એ સતત આખા વર્કશોપનું ધ્યાન રાખે છે અને કોઈ સૂચન હોય તો એ સૂચના પણ આપે છે અને ગ્રાહકો સાથે પણ ખૂબ જ સારો વ્યવહાર કરે છે. અને કોઈ પણ સ્કૂટરમાં કંઈક બદલાવાનું હોય અથવા ગ્રાહકનો વિશ્વાસ જીતવાનો હોય તો એ જે સ્કૂટર સર્વિસ કરાવવા આવ્યો હોય, બાઇક સર્વિસ કરાવવા આવ્યો હોય, એમને આવીને બોલાવી અને બતાવે છે કે ભાઈ આમાં આ પ્રોબ્લેમ છે તો બદલવું છે, તો એ પાર્ટ્સ બદલવાનો હોય તો એ પાર્ટ્સ પછી આપણને બતાવી અને બદલે છે. આપણે લાઇનર બદલવાના છે અને તમે જોઈ શકો છો આપણે ઓઇલ પણ બદલવાનું છે. અને ટીમ, આ યુવા ટીમ છે, સરસ સર્વિસ કરે છે, એ આપણો અનુભવ છે. આ કસ્ટમર મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયા બેઠક વ્યવસ્થા છે અને પછી આપણે શાંતિથી થોડી વાર અહીં બેસીએ છીએ, પછી સ્કૂટર એની રીતે થોડું સર્વિસ રિપેરિંગ મેન્ટેનન્સ જે કરવાનું એ કરી નાખે, પછી આપણે જઈએ છીએ. એટલે આપણે અહીંયા જ બેસીએ છીએ. અને પાર્થભાઈ સતત વર્કશોપમાં અને ઓફિસમાં અને કેશિયર કાઉન્ટર પર બધું ધ્યાન રાખતા હોય છે.
અને આપણે ડેલી વ્લોગના ભાગરૂપે આજે આ જુપિટર સર્વિસ કરાવવા આવ્યા છે, તો એનો બ્લોગ શેર કરીએ છીએ. આપણે જુપિટર ખરીદ્યું બારીજાથી ખરીદી કરેલી અને એનો પણ બ્લોગ શેર કર્યો. તો ફર્સ્ટ સર્વિસ આપણે બારીજા કરાવી હતી અને પછીની સર્વિસ જે છે ફ્રી સર્વિસ એ અહીંયા કરાવી હતી અને પછી અત્યારે પેઇડ સર્વિસ છે. એટલે અત્યારે આપણે નડિયાદ સરદાર પટેલ ઓવરબ્રિજના છેડે આ મહાલક્ષ્મી ટીવીએસનો શોરૂમ અને વર્કશોપ છે, ત્યાં આપણે સર્વિસ માટે લઈને આવીએ છીએ. અને આજે સર્વિસ માટે આવે છે ને એનું થોડું નાનકડું બ્લોગ થોડું આપણે શૂટિંગ કર્યું છે, કારણ કે આપણે દરરોજ ડેલી જે આપણી મેમોરિયલ યાદોને આપણે હંમેશા શૂટ કરી અને યુટ્યુબ પર શેર કરીએ છીએ. ડેલી બ્લોગના ભાગરૂપે આપણે દરરોજની આવી એક સરસ શૂટિંગ કરી સંસ્મરણોની પળ આપણે શેર કરીએ છીએ. લગભગ આપણું કામ ઘણું બધું પૂર્ણ થઈ ગયેલું છે અને હવે જે તે આપણી રજૂઆત હતી એ પ્રમાણેનું સર્વિસ કામ થઈ ગયું છે. અને હવે આપણું સ્કૂટર વોશિંગમાં જશે, સામે જ છે વોશિંગ. અને અત્યારે સ્કૂટરનું જે લાસ્ટ ફિટિંગ છે છેલ્લા એ અત્યારે પાર્ટ્સ ફિટ કરાઈ રહ્યો છે. અને પછી આ જે સ્ટેન્ડ છે એ નીચે ઘોડી નીચે ઉતારવામાં આવશે. અત્યારે સ્ટેન્ડ પર ઊંચાઈ ઉપર આ સ્કૂટર છે એ હવે પછી હાઇડ્રોલિકથી નીચે લાવવામાં આવશે અને ત્યાર પછી વોશિંગમાં જો હવે સંપૂર્ણ સરસ એને ધોઈ નાખવામાં આવશે. વોશિંગ કરી અને બહાર છેક આપણે શરૂઆતમાં વિડીયો ઉતાર્યો ત્યાં તાપની અંદર થોડીવાર સુકાવા મૂકવામાં આવે છે અને પછી અત્યારે હવે બહાર જઈ રહ્યું છે આપણું સ્કૂટર અને સાફ સૂફ કરી અને પોલિશ પણ કરવામાં આવે છે અને આપણું સ્કૂટર તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ખેડા આવી ગયા છે. રાત્રે લગભગ 7:30 8 વાગ્યાનો સમય છે અને અત્યારે આપણા પત્રકાર મિત્રો અહીંયા આવ્યા છે. રિગ્નેશભાઈ સુતરિયા છે અને મયંકભાઈ પણ આવ્યા છે. મયંકભાઈને અહીંથી ખેડાથી ગામડે જવાનું છે અને આપણે અત્યારે ખેડા હાઈવે ચોકડી પર ઊભા છીએ અને અહીંયા રાજુભાઈની ચા લવલી પર આપણે રાજુભાઈ સરસ ચા બનાવે છે અને ખુશ હોય છે, સદા બહાર હસતા જ હોય છે. અને મયંકભાઈ કોઈ બહુઠાના મેળા બાબતની વાત કરી રહ્યા છે. આ ગેટવે ઓફ ખેડા, ખેડાનો પ્રવેશદ્વાર છે. અને હવે રાજુભાઈ ચા લઈને આવશે એટલે આપણે હવે બધા ત્રણેય મિત્રો ચા પીશું અહીંયા, પછી છૂટા પડીશું. એટલે આજનો દિવસ આપણો જુપિટર સર્વિસ માટે નડિયાદ ગયા હતા અને સાંજે આ નિયમ પ્રમાણે બધા મિત્રો આપણે ચા પાણી પીએ છીએ. એટલે હાઈવે ચોકડી ઉપર અથવા રાજા શોપિંગ સેન્ટર અથવા છાત્રાલય શોપિંગ સેન્ટર, ગમે ત્યાં બધા ભેગા થઈને ચા પીએ જ છીએ. મયંકભાઈ હવે એમના ઘરે ગામડે જશે અને આપણે ખેડા પાછા જઈશું. તો મિત્રો, આ જુપિટર સ્કૂટર સર્વિસ કરવા નડિયાદ ગયા હતા, એનો ડેલી બ્લોગના ભાગરૂપે આ વિડીયો શેર કર્યો છે. આ ઉપરાંત આપણે છેલ્લા 15 દિવસની અંદર ખેડા, માતર, નડિયાદ, આણંદ જ્યાં ગયા ત્યાં થોડી ઝલક શૂટિંગ કરી છે, એ વિડીયો શેર કરવાના છે, એ પણ જરૂર જોજો. અને GP series channel subscribe ન કરી હોય તો GP series channel subscribe કરી દો. જય હિન્દ, વંદે ગુજરાત.